હળવદ છોટા કાશી તરીકે જગવિખ્યાત છે. હળવદ શહેરની ચારે બાજુ દેવાધિદેવ મહાદેવના નાના મોટા અનેક શિવાલયો આવેલા છે. મહાશિવરાત્રીના પાવન પર્વની હળવદ પંથકમાં ધામધૂમથી ઉજવણી કરાઈ છે. સરા ચોકડી આવેલું મિની સોમનાથ ગણાતું વૈજનાથ મહાદેવ મંદિર, શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર, ભવાની ભૂતેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, વીરભંજન મહાદેવ, ગોલકેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, જાગનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ, હાટકેશ્વર મહાદેવ, સપ્તેશ્વર મહાદેવ, ગંગેશ્વર મહાદેવ વગેરે વગેરે શિવાલયોમાં વહેલી સવારથી દર્શનાર્થીઓ ભારે ભીડ જોવા મળી હતી. તો સમગ્ર હળવદ પંથકના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ત્યારે આજે મહાશિવરાત્રીના પાવન પર્વ પર હળવદના શિવાલયોમાં ધાર્મિક કાર્યક્રમો, એકવીસ કુંડી મહાયજ્ઞ, મહાઆરતી, ભાંગનો પ્રસાદ, ભજન કીર્તન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા હતા. સાથે હળવદના વિવિધ શિવાલયમાં મહાશિવરાત્રીના ભગવાન ભોળાનાથને રીઝવવા દૂધ, મધ, શેરડીનો રસ, ચોખા, ઘી, તલ, બીલીપત્ર, પુષ્પ એવા જુદા જુદા તેર દ્રવ્યોથી મહાદેવને અભિષેક કરવા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
તો આજનો શિવરાત્રિ મહોત્સવ એ મહાદેવનો એમ કહી શકાય કે આજે પ્રતિષ્ઠા દિવસ પણ છે શરણેશ્વર મહાદેવ મંદિરનો, સાથે સાથે હળવદ ગામનો પણ સ્થાપના દિવસ છે. મહાવત તેરસ શિવરાત્રિને દિવસે આજે સવારથી લઈ અને રાત સુધી અહીંયા શિવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર સવારથી લઈ અને રુદ્રાભિષેક, મહાપૂજા, સાથે સાથે એકવીસ કુંડી રુદ્રયાગનું પણ આયોજન કરેલ છે, જેમાં દેશ વિદેશમાંથી હળવદિયાઓ આવેલ છે અને સવારથી લઈ અને દર્શનાર્થીઓની ભારે ભીડ છે. એની અંદર અનેક ભક્તો, શિવ ભક્તો શિવરાત્રિની અંદર સવારથી લઈ ભાંગ પ્રસાદ, અન્ય પ્રસાદ તેમજ જલાભિષેકનું પણ આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે અમદાવાદથી, રાજકોટથી, કલકત્તાથી, દિલ્હીથી અનેક શિવ ભક્તો આવે છે. ડૉક્ટર જે જે રાવલ આપણા હળવદિયા, તેઓ પણ આજના યજ્ઞમાં પધારેલ છે.
શરણેશ્વર મહાદેવ મંદિરની અંદર દર શિવરાત્રિએ અનેક લોકો કુંડની અંદર એકવીસ કુંડી યજ્ઞ અને એનું આયોજન થાય છે અને બાર ગામથી, બોમ્બેથી, દિલ્હીથી, અમદાવાદથી બધી જગ્યાએ એનો લાવો લેવા માટે અવશ્ય પધારે છે. અને અહીંયા મંદિરના પરિસરની અંદર ભાંગ પ્રસાદ છે અને આ બધાનું પાલખી યાત્રા છે, એનું બધું આયોજન થાય છે. અને દરેક સેવક મંડળની અંદર અહીંયા કોઈ પગારદાર નથી. સંસ્થાની અંદર દરેક સેવક મંડળ મંદિર સાફ સફાઈથી માંડીને બધું જ કાર્ય અહીંયા સેવકો કરે છે.
શિવરાત્રિ નિમિત્તે અહીંયા સુંદર રીતે પાલખી યાત્રાનું પણ આયોજન થાય છે. લગભગ બસોથી બસો વીસ ઘરે, દરેક ઘરે ભગવાન ભોળાનાથની પાલખી યાત્રાની પધરામણી થાય છે અને એમાં દરેક ભાવિક ભક્તો મુક્તા અને ધોતી પહેરીને હર હર મહાદેવના નાદ સાથે આખો દિવસ હળવદ સમસ્ત ગામમાં દરેકના ઘરે પાલખી યાત્રાનું ત્યાં પ્રસ્થાન પણ કરે છે. સવારે સાત વાગ્યાની પાલખી યાત્રા નીકળેલ છે અને લગભગ સાંજે સાત વાગે પાલખી યાત્રા અહીંયા આગમન થશે અને સાંજે ભવ્ય ભજન સાથે અને રાત્રે ચાર પ્રહરની પૂજાનું પણ અહીંયા આયોજન કરેલ છે.